ગોધરામાં રાષ્ટ્રીય સાયકલિંગ યાત્રાએ નીકળેલા સાયકલિસ્ટ આશા માલવીનું ઉષ્માભર્યું સ્વાગત. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આશા માલવીએ પ્રશંસાપત્ર એનાયત કરી પ્રેરણાદાયી યાત્રા માટે શુભકામના પાઠવી. 78માં ભારતીય સેના દિવસના પાવન અવસરે નારી શક્તિ અને દેશભક્તિનો સંદેશ લઈને 7800 કિલોમીટરની રાષ્ટ્રીય સાયકલિંગ યાત્રાએ નીકળેલા સાયકલિસ્ટ આશા માલવીયનું આજે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાયકલિસ્ટ આશા માલવીય જયપુર દક્ષિણ પશ્ચિમી કામનથી લઈને ભારતના અંતિમ પૂર્વીય સીમાડે આવેલા કીબિથુ સુધીની અંદાજે 7800 કિલોમીટરની મહત્વાકાંક્ષી રાષ્ટ્રીય સાયકલિંગ યાત્રા પર નીકળ્યા છે. આ યાત્રાનો પ્રારંભ 11 જાન્યુઆરી 2026ના રોજ જયપુરથી કરવામાં આવ્યો હતો. આજ દિવસ સુધીમાં તેમણે આશરે 2250 કિલોમીટરનું અંતર સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે અને આ યાત્રાના ભાગરૂપે આજે પંચમહાલ જિલ્લામાં આગમન કર્યું છે. ગોધરા શહેર ખાતે જિલ્લા સેવા સદન કચેરીએ પહોંચતા સાયકલિસ્ટ આશા માલવીયનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેઓને પ્રશંસિત પત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા તેમની આ પ્રેરણાદાયી યાત્રા માટે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચીટનીસ શ્રી જયેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે આશા માલવીયની આ રાષ્ટ્રીય સાયકલિંગ યાત્રા દેશભરમાં નારી શક્તિ, સ્વસ્થ જીવનશૈલી અને દેશપ્રેમ અંગે જનજાગૃતિ ફેલાવવાનો મહત્વપૂર્ણ પ્રયાસ છે. તેમની અવિરત મહેનત અને આત્મવિશ્વાસનો યુવા પેઢી માટે પ્રેરણારૂપ સાબિત થશે. સાયકલિસ્ટ આશા માલવીએ આ સન્માન બદલ જિલ્લા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે દેશની એકતા, સેનાના સન્માન અને મહિલાઓના સશક્તિકરણ માટે તેઓ આ યાત્રા પૂર્ણ કરવા પ્રતિબદ્ધ છે. Reporter Maheshsinh Solanki, BN news Gujarati, Panchmahal.
मेरा नाम आशा मालवी है। मैं मध्य प्रदेश के राजगढ़ डिस्ट्रिक्ट से बिलोंग करती हूँ। मैं स्पोर्ट्स में एक नेशनल एथलीट हूँ, नेशनल माउंटेनियर हूँ, नेशनल साइकिलिस्ट हूँ और 2 वर्षों में मैं ऑलरेडी 60,000 किलोमीटर की यात्रा पूरी कर चुकी हूँ और ये मेरी 7वीं यात्रा है। और इस यात्रा की शुरुआत भारतीय सेना दिवस के 78वें सेना दिवस के ओकेज़न में इसको जयपुर से मैंने शुरू किया था और लगभग मैं 2250 किलोमीटर की यात्रा पूरी करके गोधरा पहुँची हूँ। और मेरी जो यात्रा का उद्देश्य है वो है नारी शक्ति, देशभक्ति, अदम्य साहस। और मैं पूरे भारतवासियों को यही संदेश देना चाहती हूँ कि कभी भी आपको लगातार मेहनत करते रहना है, कभी भी रुकना नहीं, कभी भी हार नहीं माननी है, क्योंकि इन 60,000 किलोमीटर की साइकिल यात्रा में मैंने यही सीखा है। और जो देशभक्ति का भाव है वो सभी के अंदर है, तो उसी देशभक्ति के भाव को हमें अपने देश की सेवा करनी है। Thank you.